ત્રીજો પ્રશ્ન કરીએ. ત્રીજો પ્રશ્ન શું આપેલો છે? પચીસની ચાર ઘાત ગુણ્યા નહીં પર ભાગાકારમાં પાંચની બે ઘાત, બરોબર. હવે પચીસની ચાર ઘાત છે તો પચીસની ચાર ઘાતને શું લખી શકાય આપણે અહીંયા? પચીસની ચાર ઘાત એટલે શું? પચીસને આપણે પાંચ ગુણ્યા પાંચ લખી શકાય, બરોબર. પાંચ ગુણ્યા પાંચ તો કેટલું થયું? પાંચની બે ઘાત થયું અહીંયા, બરોબર. હવે પાંચની બે ઘાત અહીંયા તો આ કૌંસ આવી જશે, ચાર હતો એટલા માટે. જો ચાર ના હોય તો પાંચની બે ઘાત લખીને આપણે જતા કરી શકાય, પર શું ચાર હતો એટલો કૌંસ મૂકવાનો, ભાગાકારમાં પાંચની બે ઘાત. હવે અહીંયા આનું સાદુરૂપ શું થશે? ચાર દુ આઠ, પાંચની આઠ ઘાત ભાગાકારમાં પાંચની બે ઘાત. હવે ભાગાકારમાં છે અને આધાર સરખો છે તો શું થાય? ઘાતનો ઓછાકાર. તો અહીંયા શું આવે? આઠ ઓછા બે એટલે કેટલું થાય? છ. તો જવાબ કેટલો આવ્યો? પાંચની છ ઘાત.